અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. અક્કલકોટ સ્વામી મહારાજની દિવ્ય લીલાઓ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી રહ્યા છે અને એ અંતર્ગત એમનો જે શિષ્ય પરિવાર છે, શિષ્ય રત્ન નક્ષત્રોમાં જે બાલકૃષ્ણ મહારાજ થઈ ગયા, જેઓ સુરતના વતની હતા અને સુરતમાં એમણે વડવાળી શેરીમાં શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ મહારાજનો મઠ સ્થાપ્યો છે અને બીજો મઠ એમણે બોમ્બેમાં દાદરમાં પણ સ્થાપ્યો છે. બંને મઠની સ્થાપના કરનાર બાલકૃષ્ણ મહારાજ, તો તેઓ ઉપર સ્વામીની કેવી રીતે કૃપા થઈ અને એમના ઉપર જે તાત મહારાજ હતા તે તાત મહારાજે એમની અનેક જિજ્ઞાસાવાળી શંકાઓનું નિરસન કર્યું. એક પછી એક આપણે શ્રવણ કરીશું. ગત પ્રવચનમાં આપણે જોઈ ગયા કે અનેક ગ્રંથોનું પારાયણ અને અધ્યયન એ તાત મહારાજે આ બાલકૃષ્ણ મહારાજ પાસેથી કરાવી લીધું અને નાનપણમાં બાલકૃષ્ણ મહારાજ તપી ગયેલા પતરા ઉપર ઊભા રહીને તેઓ સ્વામી સમર્થનો જપ કરતા હતા. પરંતુ આર્ય સમાજીઓની સંપર્કમાં આવતા તેમની શ્રદ્ધા આ ક્રિયાકાંડમાં ન રહી અને તેઓ નાસ્તિક બનતા હતા અને એમના મનમાં અનેક શંકાઓ હતી. તો એ દરેક શંકાઓને નિર્મૂળ કરવા માટે તાત મહારાજે અનેક વખત એમને માર્ગદર્શન આપ્યું છે. ગુરુનું પ્રથમ કર્તવ્ય એ હોય છે કે શિષ્યનું શંકાનું નિવારણ કરવું. જે લોકો જિજ્ઞાસુ હોય છે, આધ્યાત્મ એટલે શું, આધ્યાત્મમાં આગળ વધવા માટે શું કરવું જોઈએ, અથવા કેટલીક આપણી મનમાં જે માન્યતાઓ હોય છે તો એ માન્યતાઓને આપણે મનમાંથી જે તિલાંજલિ આપવાની હોય છે, તો એ બધું ધર્મશાસ્ત્રો અંતર્ગત આપણે બધું કરવાનું હોય છે. શાસ્ત્રો પણ અરણ્ય જેવા છે એમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે એમના એક પ્રવચનમાં કહ્યું છે. અને જો ક્યાંક આડો અવળો ભટકી જવાય તો ગંતવ્ય સ્થળે આપણે પહોંચી શકતા નથી. તો એ અરણ્ય અને એ શાસ્ત્ર અંદરની જે માન્યતાઓ છે તો એને માટે ગુરુ મહારાજ જ શિષ્યના માટે હંમેશા મદદગાર રહ્યા છે. તો બાલકૃષ્ણ મહારાજ અને એમને દ્વારા ગ્રંથોનું પઠન કરાવી લેતા હતા તાત મહારાજ. તો એક બીજો પ્રસંગ એવો બન્યો કે બાલકૃષ્ણ મહારાજનું નૈમિત્તિક વાંચન ચાલતું હતું અને ત્યારે ઋષિ આશ્રમના વર્ણનમાં શંકા નિર્માણ કરનાર એક ક્ષણ ઉપસ્થિત થઈ છે. બ્રહ્મનિષ્ઠની શક્તિથી પેલા આશ્રમના વાઘ, સિંહ અને ગાય આ સર્વ નિર્ભયતાથી ક્રીડા કરતા હતા. એ વાંચીને બાલકૃષ્ણ મહારાજ થોભ્યા અને વાઘ સામે ગાય આવે પછી તો એ એનું ભક્ષણ જ કરે કે પછી એની સાથે રમત કરે, તો આ બધું શાંતિથી કેવી રીતે થાય? અને તાત મહારાજ તેમની સામે જ હતા. બાલકૃષ્ણ મહારાજના વિચાર તંતુને તેમણે સાંભળ્યો છે અને આ શંકાનું નિવારણ કરવા માટે એક દિવસ રવિવારના દિવસે તાત મહારાજે બાલકૃષ્ણ મહારાજને જમવા માટે બોલાવ્યા છે અને તેમના વહેમનું નિરાકરણ કર્યું છે. તેમણે પત્ની પીરસવા માટે કહ્યા છે. તો બાલકૃષ્ણ મહારાજ વિચારમાં પડી ગયા કે ત્રીજું ભાણું કોના માટે? જમતા પહેલા તાત મહારાજે પોપટનું પાંજરું ખોલીને પોપટને બોલાવે છે અને ઘરની બિલાડીને પણ બૂમ પાડી છે અને બારણામાંથી જે કૂતરો હતો એને પણ ઘરમાં બોલાવે છે. તો ત્રીજા ભાણામાં આ ત્રણેયને જમવા માટે કહ્યું છે. તો આ રીતથી ત્રણ પ્રાણીઓ અરસપરસ ખુશીથી જોતા અને એ ભાણામાંથી તેઓ ખોરાક ગ્રહણ કરી રહ્યા હતા. તો ત્રીજા ભાણામાંથી પોપટ અને બિલાડી તેમજ કૂતરો તેઓ વેરભાવ છોડીને એક જ ભાણામાંથી તેઓ ખોરાક લેવા માંડ્યા છે. બાકી પોપટ અને બિલાડી અને તે જ પ્રમાણે કૂતરો અને બિલાડી તેઓ પણ જન્મજાત વેરીઓ હોય છે અને તેઓ શાંતિથી એકબીજા સામે આવે પણ નહીં. પરંતુ આ તાત મહારાજની દિવ્ય લીલા હતી અને જે વિચાર કે શંકા બાલકૃષ્ણ મહારાજના મનમાં હતો કે ઋષિમુનિઓના આશ્રમમાં વાઘ અને ગાય સાથે કલ્લોલ કરે અને વેરભાવ ભૂલી જાય તો એ તેમને અશક્ય લાગતું હતું. તે શક્ય બતાડવા માટે તાત મહારાજે આ રીતની લીલા કરી હતી અને અપ્રત્યક્ષ રીતે બાલકૃષ્ણ મહારાજને અનુભવ કરાવ્યો અને તેમણે કહ્યું કે હવે તો તારા વહેમને છોડી દે. તો આધ્યાત્મિક શક્તિથી આત્મભાવ જાણી ગયેલા ઋષિ મુનિ શું ન કરી શકે?
અને તાત મહારાજે એ પણ જણાવ્યું કે મારા જેવો સામાન્ય કળિયુગનો જે ભક્ત છે તો એના સાનિધ્યમાં પણ આ પોપટ, બિલાડી અને કૂતરો વેરભાવ છોડીને તેઓ એક સાથે જો ભોજન કરી શકતા હોય તો પુરાતન કાળમાં ઋષિઓના આશ્રમમાં આ રીતથી વાઘ અને ગાય તેમજ મોર અને સાપ તેઓ બધા વેરભાવ ભૂલી જતા હોય છે. નારેશ્વરમાં જ્યારે પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ સૌથી પહેલા તપસ્યા સ્થળની શોધમાં આવ્યા હતા તો ત્યારે તેમણે જોયું કે એક મોર અને બે નાગ તો તેઓ એકબીજા સાથે રમત કરતા હતા. તો એ જોઈને જ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજને થયું કે આ દિવ્ય તપોભૂમિ છે અને અહિંસા એ ગુણનું અહીંયા એવી રીતથી પાલન થયેલું છે કે જેના થકી આ બધા જ પ્રાણીઓ તેમનો વેરભાવ ભૂલીને તેઓ મિત્રભાવે એક સાથે રહે છે. તો સદગુરુની સ્મૃતિને લીધે બાલકૃષ્ણ મહારાજ દેહનું ભાન ભૂલી જતા અને અખંડ અશ્રુથી દેહ અષ્ટભાવથી ભરાઈ જતો હતો અને અત્યંત આર્ત સ્વરમાં હજી પણ કેમ સદગુરુની કરુણા ન આવે તો એ અષ્ટકચરણથી એ ગુરુ મહારાજને રીઝવતા હતા. અને ત્યારે સંપૂર્ણ પૂજાઘરમાં સહસ્ત્રાવધિ ગુલાબના ફૂલોની સુગંધ ફેલાઈ જતી હતી. તો એવી ગુરુ શિષ્યની જોડ તો ભાગ્યે જ જોવા મળે. તો જ્યારે જ્યારે પણ ભક્ત ઈશ્વરનું સ્મરણ કરે છે કે ગુરુનું સ્મરણ કરે છે અને એ સ્મરણ કરતા એના જે અષ્ટસાત્વિક ભાવો હોય છે તો એ અષ્ટસાત્વિક ભાવો આપણને જોવા મળતા હોય છે. તો અષ્ટસાત્વિક ભાવમાં એક તો અશ્રુ છે, બીજો રોમાંચ છે, એના પછી કંઠ ગદગદ થવો છે અને સૌથી છેલ્લે મૂર્છા છે. તો તેઓ સમાધિમાં પણ ભક્ત તરી જતા હોય છે અને એ ઈશ્વર અને ગુરુનું સ્મરણ કરતા કરતા એમનું જે પ્રાણ તત્વ હોય છે એ બધી નાડીઓને શુદ્ધ કરતું હોવાથી આવા અષ્ટસાત્વિક ભાવો આપણને જોવા મળતા હોય છે. તો રુદન એ પણ એ અષ્ટસાત્વિક ભાવોમાં હોય છે અને આવી દિવ્યતા જ્યારે પ્રગટ થતી હોય છે ત્યારે દિવ્ય સુગંધ પણ ફેલાઈ જતી હોય છે અને તેવું આ બાળકૃષ્ણ મહારાજના જીવનમાં પણ ઘણી વખત બન્યું હતું. તાત મહારાજના કૃપાવંત અનુગ્રહથી આ બધું થઈ રહ્યું છે એમ બાળકૃષ્ણ મહારાજ સમજ્યા છે. તો પ્રથમ પુત્ર રત્નનો સમારંભ જોઈને એમણે પોતાની પત્ની પરમ પૂજ્ય કમળા માતાને કહ્યું કે જો આ પુત્ર પ્રાપ્તિથી હું તારા ઋણમાંથી મુક્ત થયો છું અને હવે હું મારો આધ્યાત્મ માર્ગ અપનાવવાનો છું. હવે તાતના આપણે બંને બાળકો છીએ, એટલે એમના અનુગ્રહથી મેં આ માર્ગ એટલે કે પરમાર્થનો માર્ગ સ્વીકાર્યો છે. એમાં તારે પણ ભાગીદાર થવું અને મને મારા આધ્યાત્મ માર્ગમાં તન મનથી નિષ્ઠાપૂર્વક મદદ કરવી છે. આટલી જ મારી તારી પાસેથી અપેક્ષા છે. તો કમળા માતાના ધનવાન કુળમાંથી આવેલા રૂપરંગ બધું સંપૂર્ણ કમળા માતાએ પતિની આજ્ઞા શિરોધારણ કરી સંન્યાસીનું અઘરું જીવન જીવવાનું નક્કી કર્યું છે. તો આ મરણાંત બાળકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં એ પડછાયા જેવા રહ્યા છે. સર્વ દુઃખો સહન કરી આ સેવા વ્રત એમણે ભક્તિપૂર્વક પાળ્યું છે અને કમળા માતાના આ ત્યાગનો જોટો પણ જડે એવો નથી. ગુરુ કૃપાથી સર્વ સિદ્ધિઓ તેમની સેવામાં હાજર રહેતી, પરંતુ તેના ઉપયોગ પોતાના સંસાર ચલાવવા માટે બાળકૃષ્ણ મહારાજે કદી પણ કર્યો નથી. તો જે પણ ભક્તના મનમાં, શિષ્યના મનમાં શંકાઓ હોય છે, તે શંકાઓ તેમણે ગુરુને પૂછવી જરૂરી છે અને ગુરુ એમની શંકાનું નિવારણ કરવાનું પણ તેમનું પ્રથમ કર્તવ્ય હોય છે. નારેશ્વર નિવાસી સંત પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે શ્રી ગુરુલીલામૃત નામનો મોટો ગ્રંથ લખ્યો છે અને તેમાં સહસ્ત્રાર્જુનનું આખ્યાન પણ આવે છે. તો સહસ્ત્રાર્જુન રાજા પોતાના સૈનિકો સાથે તેઓ જમદગ્નિ ઋષિના આશ્રમમાં ગયા. તો જમદગ્નિ ઋષિએ તેમને લશ્કર સાથે ભોજન કરવા માટે કર્યો છે. તો રાજાને લાગ્યું કે એક ઝૂંપડી જેવા આશ્રમમાં આ બે હજાર લશ્કરના ભોજનની વ્યવસ્થા કેવી રીતે થશે અને એ પણ નગરથી દૂર જંગલમાં આવેલા આશ્રમમાં. તો જમદગ્નિ ઋષિએ કહ્યું કે તમે સ્નાન કરીને આવો. તો નદીમાં સ્નાન કરીને લશ્કર સાથે સહસ્ત્રાર્જુન રાજા ત્યાં આવ્યો છે અને ત્યાં એમણે જોયું તો ત્યાં તંબુઓ ઊભા હતા અને રસોઈ સર્વ તૈયાર હતી અને બે હજાર લશ્કર સહિત રાજાને પણ એમણે પંચ પકવાનોથી તૃપ્ત કર્યા. તો સહસ્ત્રાર્જુન રાજાને થયું કે આ બધું કેવી રીતે શક્ય બન્યું? તો જમદગ્નિ ઋષિએ કહ્યું કે આ મારી પાસે જે કામધેનુ ગાય છે તો તેના થકી શક્ય બને છે. તો સહસ્ત્રાર્જુને કહ્યું કે તમે એ ગાય મને આપો. આ રીતથી કથાનક છે. તો રંગઅવધૂત મહારાજના શિષ્ય જો ગોવિંદ ઉપાધ્યાય, તેમણે પણ રંગલીલામૃત નામનો ગ્રંથ લખ્યો છે. તો રંગઅવધૂત મહારાજે ગોવિંદ ઉપાધ્યાયને કહ્યું કે તારા મનમાં જો શ્રી ગુરુ લીલામૃતના ગ્રંથ અંતર્ગત કોઈ પણ મનમાં શંકા હોય તો તારે મને પૂછવાની. તો પ્રથમ તો ગોવિંદ ઉપાધ્યાય હા ના કરવા લાગ્યા, પરંતુ એમના મનમાં જે શંકા હતી એ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ જાણતા હતા. આથી એમણે કહ્યું કે જે પણ શંકા હોય તે શિષ્યે ગુરુને અવશ્ય પૂછવી જોઈએ. એટલે ગોવિંદ ઉપાધ્યાયે રંગઅવધૂત મહારાજને પૂછ્યું કે જો કામધેનુ ગાય થકી બધી જ ભોજન સામગ્રી હાજર થતી હોય, મોટા મોટા તંબુઓ અને એના જે વાસડાઓ તેમજ એના માટેનું કાપડ અને પાણી ભરેલા એ મોટા મોટા પાત્રો અને અન્ન સામગ્રી માટેના પણ વાસણો, તો એ જો ગાય દ્વારા મળતા હોય તો ગાયના મોઢાથી નીકળે કે જ્યાંથી છાણ નીકળે ત્યાંથી નીકળે, અને એ બધું શક્ય છે કે કેમ? કારણ કે તપેલા તો એટલા બધા મોટા હોય છે અને ગાયનું મોઢું તો કેટલું નાનું હોય છે. તો રંગઅવધૂત મહારાજે ગોવિંદ ઉપાધ્યાયને કહ્યું કે આજે કામધેનુ નામની ગાય પુરાણોમાં અનેક વખતે તેનું વર્ણન આપ્યું છે, તો એ રૂપકાત્મક છે. તો કામધેનુ એટલે સંકલ્પ શક્તિ જે ઋષિઓની હોય છે એનું જ આ રૂપક છે. કામધેનુ નામની કોઈ પણ ગાય પુરાતન કાળમાં ન હતી, વર્તમાનમાં નથી અને ભવિષ્યમાં પણ નહીં હોય, પરંતુ ઋષિઓની જે સંકલ્પ શક્તિ છે તે સંકલ્પ શક્તિને જ કામધેનુ નામનું રૂપક આપવામાં આવ્યું છે. તો ગુરુ અને શિષ્ય, તો શિષ્યના મનમાં જે પણ શંકાઓ હોય તો એ શંકાનું નિરસન એ ગુરુએ હંમેશા કરવાનું હોય છે. મારા પિતાશ્રી દત્તાત્રેય પાંડુરંગ નંદુરબારકર તો પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના સંપર્કમાં આવ્યા અને એ વખતે બહુ જ ઓછા ભક્તો ત્યાં દર્શન કરવા આવતા હતા. એટલે એ સમયે જે પણ આપણી વ્યક્તિગત શંકાઓ હોય તો તે રંગઅવધૂત મહારાજને આપણે પૂછી શકતા હતા. તો અમારા પિતાશ્રીએ રંગઅવધૂત મહારાજને પૂછ્યું કે જો એમ કહેવામાં આવે છે કે તામસિક મંત્રો, તો એ મંત્રો નરકમાં એ ઉપાસકને લઈ જનાર હોય છે, તો આવા બધા તામસિક મંત્રો આ શાસ્ત્રોમાં આપ્યા છે શા માટે? અને જો આપ્યા જ ન હોત તો પછી એની ઉપાસના પણ ન થાત અને એના ઉપાસકો નરકમાં ન જાત. તો રંગઅવધૂત મહારાજે એનો જવાબ આપતા એમ કહ્યું હતું કે બજારમાં ઘણી બધી વસ્તુઓ વેચાતી મળતી હોય છે, તો એમાં ઝેર પણ મળતું હોય છે અને અનાજ પણ મળતું હોય છે અને ફળ ફળાદી પણ મળતું હોય છે, વસ્ત્ર પાત્ર પણ મળતું હોય છે. કઈ વસ્તુ લેવી એ આપણા ઉપર નિર્ભર કરે છે અને આપણા જેવા સંસ્કાર હોય તો એ પ્રમાણે આપણે એ વસ્તુ લઈને એ વસ્તુનું આપણે દાન પણ કરી શકીએ છીએ, ગરીબોને અન્નદાન પણ કરી શકીએ છીએ. તો એ માટે બજારમાં ગમે તેવી વસ્તુ હોય, હોવી જ ના જોઈએ એવું આપણે કહી ન શકીએ. તો કરિયાણાના ઘેર કે સરૈયાના દુકાનમાં જે ઝેર કોચલા અને વચનાથ, તો એવા ઝેરી તત્વો પણ હોય છે અને આ ઝેરી તત્વો લોકોને મારવાના પણ કામમાં આવી શકે અને દવા તરીકે પણ કામમાં આવી શકતા હોય છે. તો આજે બજારમાં વસ્તુઓ જ હોવી ન જોઈએ એવું આપણે કહી ન શકીએ. કેટલીક વાર આ તામસિક મંત્રનું વારણ કરવા માટે પણ તામસિક મંત્રની જરૂર પડતી હોય છે. તો શાસ્ત્રોમાં ગમે તેટલું પણ હોય પણ આપણા માટે કયું પથ્યકર છે તો એ વસ્તુનું જ આપણે ગ્રહણ કરવાનું છે. તો બાળકૃષ્ણ મહારાજ અને એમની જે જીવન લીલા છે તો એ આપણે શ્રવણ કરી રહ્યા છે. બાળકૃષ્ણ મહારાજ એમનું શિક્ષણ પૂર્ણ થયા પછી પ્રાથમિક શિક્ષણ એમનું સુરતમાં થયું હતું અને પછી તેમના કાકા તેમને મુંબઈમાં લઈ ગયા અને ત્યાં તેમણે બીએ સુધીનું શિક્ષણ પૂર્ણ કર્યું છે. બાળકૃષ્ણ મહારાજ થોડો સમય ગોકુલદાસ સંસ્કૃત પાઠશાળામાં સંસ્કૃતના શિક્ષક હતા અને અધ્યાપનનું કામ સાચવીને તેઓ ધનવાન મિત્રોની સાથે શેરબજારમાં સટ્ટાનો વ્યવહાર કરવા લાગ્યા છે. તો સાધકના જીવનમાં પણ ક્યારેક ક્યારેક ભૂલ થતી હોય છે. આ સંતોના જીવન ચરિત્રમાંથી પણ આપણે એ જ બોધપાઠ લેવાનો કે આપણા દ્વારા આવી કોઈ ભૂલ ન થાય. થોડાક સમય પછી કોઈની પણ અંદાજ ચૂકી જતા વાયદાના વ્યવહારમાં તેઓ ફસાઈ ગયા અને એમાં એમને ઘણું બધું નુકસાન થયું અને ધન ગુમાવવું પણ પડ્યું અને એની સગવડ એમણે પોતાની પત્નીના દાગીના વેચીને કરી છે. પછી તો એ તરફ તેમનું ધ્યાન કદી પણ એ ધંધામાં ગયું નહીં. તો એ વખતે એમનું રહેઠાણ મુંબઈમાં કાળબાદેવી વિસ્તારમાં હનુમાન ગલીમાં હતું અને એમની પડોશમાં એ સમયે ધોત્રે કુટુંબ રહેતું હતું. તો મહારાજ અને ધોત્રે કુટુંબનો સ્નેહભાવ છેવટ સુધી ટકી રહ્યો છે અને ઘણા વર્ષો સુધી એ ચાલુ રહ્યો છે. ધંધામાં ખોટ ખાધા પછી તેઓ તે ધંધાથી બાલકૃષ્ણ મહારાજ અલિપ્ત થઈ ગયા છે અને એમણે પોતાના શિક્ષણનો વ્યવસાય છોડી દીધો. પછી તો તે પોતાનો સંપૂર્ણ સમય પૂજા અર્ચના અને ધ્યાનમાં વિતાવવા લાગ્યા છે. એમની ધ્યાનથી એટલી પ્રગતિ થઈ કે એમને સમાધિ અવસ્થામાં સમયનું પણ ભાન રહેતું ન હતું. પછી તો સાત મહારાજની કૃપા પ્રસાદથી અનુગ્રહથી પ્રભુ રામકૃષ્ણ પરમહંસ મુજબ એમની સ્વામી ભક્તિ અને અષ્ટસાત્વિક ભાવની સ્થિતિ એટલે સુધી પહોંચી ગઈ કે ત્રણ ત્રણ દિવસ તેઓ પૂજા ઘરમાંથી બહાર નીકળતા નહીં અને કોઈક વખત ઘણું જ સુમધુર સ્તોત્ર સાંભળવા મળતું હતું, તો કોઈ વખતે તેઓ કંપાયમાન દેહ સ્થિતિમાં પ્રાર્થનામાં નો મુક્ત સ્વામી જયઘોષ તેમના મુખ દ્વારા ચાલતો દેખાતો હતો. એમની પાસે જન્મથી જ અપાર શિવભક્તિ હતી અને પડોશના ધોત્રે કુટુંબે એનો સાક્ષાત અનુભવ લીધો હતો અને તેથી જ એમની શ્રદ્ધા બાલકૃષ્ણ મહારાજ પર સ્થિર થઈ ગઈ. એમના ભક્તિ માર્ગમાં હંમેશા તેઓ સહભાગી થતા હતા. તો ધોત્રે કુટુંબ પૂના નજીકના ફૂલગાંવનું હતું અને આ કુટુંબમાં કૈલાસવાસી શંકર હરિ ધોત્રેને ભૂત બાધા હતી. તો બાલકૃષ્ણ મહારાજનું દર્શન લેતા તેઓ હંમેશા ડરતા હતા. તો પણ બાલકૃષ્ણ મહારાજ શ્રી સ્વામી સમર્થના તીર્થ વડે આ ભૂત બાધા તેમણે દૂર કરી અને તેમને પૂજા મંત્ર આપ્યો. કૈલાસવાસી હરિ ઉદ્ધવ ધોત્રે મૃત્યુશૈયા પર હતા ત્યારે એમના પુત્રોને તેમણે પૂજા મંત્ર આપ્યો હતો અને કૈલાસવાસી ત્રંબક હરિ ધોત્રેને બધાની સાથે ફૂલગાંવ મોકલ્યા નહીં. તો એ વિશે આશ્વાસન પત્રમાં બાલકૃષ્ણ મહારાજે લખ્યું કે ત્રંબકનું મન બહુ જ કોમળ છે, તેને દુઃખ સહન થશે નહીં, એટલે એને એ પ્રસંગ જોવા દીધો ન હતો. અને જિંદગીમાં મહારાજે કૈલાસવાસી હરિપંતને કદી પણ જોયા ન હતા, છતાં એમનું આબેહૂબ વર્ણન મહારાજના અંતર્જ્ઞાનની સાક્ષી આપે છે. કૈલાસવાસી ત્રંબક હરિ ધોત્રે બહુ જ વહેમીલા હતા અને એ મહારાજને અનેક પ્રશ્નો પૂછતા. તેથી એક દિવસ મહારાજે એમને કહ્યું કે ત્રંબક, તું ઘણું જીવવાનો છે, તેથી સ્વામી સેવા સ્થિર શ્રદ્ધાથી કર, અમથી શ્રદ્ધા વિનાનો રહીશ નહીં. તો એ યુવાન અવસ્થામાં પ્લેગના વાવરમાં સપડાયા અને જીવવાની પણ એમને શક્યતા ન હતી. તો એ જોઈને એમણે એમના ભાઈ બાપુને કહ્યું કે બાપુ, મહારાજને કહેજો કે અમે તો જઈએ છીએ, પરંતુ સંતના શબ્દો કેવી રીતે ખોટા પડે? એટલે કે બાલકૃષ્ણ મહારાજે કહ્યું હતું કે તું દીર્ઘ આયુષ્ય ભોગવવાનો છે, જ્યારે અત્યારે તો હું પ્લેગમાં સપડાઈ ગયો છું. તો એ સમયે જ મહારાજ ઉપસ્થિત થયા અને સંપૂર્ણ ઘર દુઃખાવસ્થામાં હતું. ત્યારે મહારાજે કહ્યું કે તમે બધા બહાર જાઓ અને કાલે સવારે દૂધપાક બનાવજો.
અને સત્પુરુષ હંમેશા ભક્તોનું રક્ષણ કરે છે, એ માટે તમે શ્રદ્ધા રાખજો. તો આ અનુભવ કૈલાસવાસી પરમ પૂજ્ય નાવીને મને બૂમ પાડજો. બહાર બધા રૂમની બહાર નીકળ્યા પછી બાળકૃષ્ણ મહારાજે બારણું બંધ કરી દીધું અને આખી રાત શું થયું એ સ્વામીને જ ખબર. પરંતુ સવારે ભાનમાં આવેલા કૈલાસવાસી ત્રંબકહરી ધોત્રે મહારાજના શરણે ગયા અને કહ્યું કે મહારાજ, ભૂખ લાગી. એટલે એમને જે ગઈકાલે કયા પ્રમાણે દૂધપાક બનાવેલો એ દૂધપાક આપવામાં આવ્યો અને પ્લેગ ભાગી પણ ગયો. તો એ જ રીતે ત્રંબક હરિ ધોત્રે બ્યાસી વર્ષની ઉંમરે સ્વામી ચરણમાં વિલીન થઈ ગયા. તો ધોત્રે કુળમાં એક લગ્ન વખતે એરણે ગામમાં બાળકૃષ્ણ મહારાજ લગ્નમાં ઉપસ્થિત થયા હતા અને મહારાજ ઉપસ્થિત હોવાથી ઘણા લોકો લગ્નમાં ભેગા થયા. આ ગામમાં એક વાડો પચાસ વર્ષથી વપરાશમાં ન હતો અને જે પણ ઇમારતમાં વપરાશ ન હોય તો ત્યાં ભૂત પ્રેતાદિ પોતાનું નિવાસસ્થાન બનાવતા હોય છે. તો મહારાજે એ વાડામાં રહેવાનું નક્કી કર્યું. સર્વ લોકોએ બીક બતાવી, પરંતુ પરબ્રહ્મરૂપી બાળકૃષ્ણ મહારાજ સાથે હોવાથી શા માટે ગભરાવાનું એમ વિચાર કરીને બધા લોકો એ વાડામાં રહ્યા છે. પછી તો સંપૂર્ણ રાતભર ભજન અને આરતી જોરમાં ચાલુ હતા અને ત્યારે વાડામાં પિશાચ રૂપમાં વસતા સર્વે ધોત્રે ભાઈઓમાંથી એકને સર્પરૂપે દંશ દીધો છે. તો પૂર્ણ શરીર ઝેર ફેલાઈ ગયું અને બાળકૃષ્ણ મહારાજ એમની પાસે દોડી ગયા છે. અને મૂળ પુરુષ સર્પને તો મોટા ભાગે જે ઇમારતોમાં સર્પરૂપે રહેતા હોય છે તો તેઓ કોઈને કોઈ પૂર્વજ હોય છે. તો મૂળ પુરુષ સર્પને બાળકૃષ્ણ મહારાજે આવાહન કરીને બોલાવી લીધા અને એમણે એને મુક્તિ આપી છે. તો એ સર્પ મૃત્યુ પામ્યો અને સદગુરુના હસ્તસ્પર્શ વડે ધોત્રે પણ બચી ગયા છે. તો ખરેખર અનંત જન્મના પૂર્વ પુણ્ય વગર એવો લાભ મળે નહીં. બાળકૃષ્ણ મહારાજે ધોત્રે કુટુંબના સભ્યો પર પોતાના કુટુંબ જેટલો જ અપાર પ્રેમ કર્યો છે. તો આપણે જોઈ ગયા કે શ્રી અક્કલકોટ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર જે અવધૂત લીલા પુસ્તકમાં આપ્યું છે અને એમાં બાળકૃષ્ણ મહારાજ વિશે સંક્ષિપ્તમાં આપ્યું છે, પણ વિસ્તારપૂર્વક આપણે બાળકૃષ્ણ મહારાજ વિશે શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ મહારાજ મઠ, વડવાળી શેરી, બેગમપુરા, સુરત એમના દ્વારા જે પ્રકાશિત થયેલું સદગુરુ બાલકૃષ્ણ મહારાજ સુરતકર ચરિત્ર, તો તેમાંથી આ દિવ્ય લીલાઓ આપણે શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચન પછી આપણે બીજી પણ કેટલીક લીલાઓ શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.